નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલી જિલ્લાના નાગેશ્રીમાં બે ઈસમોને પોલીસે દારૂની હેરાફેરી કરતા દારૂ સાથે ઝડપી પાડ્યા. અમરેલી જિલ્લાના જાફરાબાદના નાગેશ્રી પોલીસે નાઇટ પેટ્રોલીંગ દરમિયાન બાતમીના આધારે વિદેશી દારૂની હેરાફેરી કરતા બે ઈસમોને 3100 બોટલ સાથે ઝડપાયા છે. પોલીસ કુલ 11,82,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. નાગેશ્રી પોલીસે વિદેશી દારૂની બોટલનો જથ્થો ઝડપી પાડ્યો હતો. નાગેશ્રી પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીવી પલાસ સહિત પોલીસ સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન અને બાતમીના આધારે ટીબી ગામ નજીક નેશનલ હાઈવે પરથી એક સફેદ કલરની બોલેરો જીપ GJ 14 BD 0401 વાળી ફોર વ્હીલર કાર ઉના તરફથી બાજુ આવતી હતી, ત્યારે ખાંભા ચલાલા તરફ જનાર ફોર વ્હીલને પોલીસે રોકી અને તપાસ કરતા બોલેરો કારમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂના જથ્થા સાથે બે ઈસમોને પકડી પાડ્યા હતા, જેમાં આરોપી રાજવીરભાઈ બળવંતભાઈ વાળા તથા સુરેન્દ્રભાઈ અનકભાઈ ધાકડા ઝડપાયેલ છે. અન્ય ત્રીજો ફરાર આરોપી ભરતભાઈ પરમારને પકડી પાડવા તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. નાગેશ્રી પોલીસે ઇંગ્લિશ દારૂની બોટલ 180 એમએલ નંગ 3100, કિંમત રૂપિયા 3,72,000 તથા મોબાઈલ ફોન જે બે જેની કિંમત 10,000 તેમજ બોલેરો જીપ કિંમત રૂપિયા 8 લાખ મળી કુલ 11,82,000નો મુદ્દામાલ જપ્ત કરી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Reporter Irfan Parmar, City Crime News, Rajula.
જી સર.
નાગેશ્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટીંબી ગામ પાસે જે પેટ્રોલ પંપ છે એની સામેથી એક 28/5/2024ના રોજ સવારે 4, 4:30 વાગ્યાના અરાઉન્ડ અમને ચોક્કસ બાતમી હતી. એ મુજબ ત્યાં આગળ અમને એક ગાડી મળી બોલેરો, જેમાંથી અમે 3100 બોટલ ઇંગ્લિશ દારૂની રિકવર કરી છે. જે પ્રોહી મુદ્દામાલની કિંમત 3,72,000 છે અને એની સાથે સાથે અમને એ બોલેરો પોતે જે ગુનાના કામ માટે યુઝ થયેલી છે તેમજ બે મોબાઈલ ફોન, એમ કરીને ટોટલ 11,82,000નો મુદ્દામાલ અમે કબજે કરેલ છે. આ ગુનાની તપાસ નાગેશ્રી પોલીસ સ્ટેશનમાં અત્યારે ચાલુમાં છે.